મોર્નિંગ, જય મુરલીધર બધાયને. થઈ ગયું હે મસ્ત અસલ ઝાકર અને ઠાર વાળું હવાર. આજ હે ને ઝાકર ઓછી આવી હે, આજ ઠાર વધારે આવ્યો હે. ઝાકર કરતા ઠાર વધી ગયો હે, ઝાકર ઓછી આવી હે આજ. અને જો હજી દી ઉગતો આવે હે, થોડું એવો પ્રકાશ આવ્યો હે. અને આપણે ઘરનું બધું કામ થઈ ગયું હે, વાહિંદા ને હંજવારી ને એક સાહી બાકી હે અને ચા પીવાનો બાકી હે. તો હાલો ફટાફટ આપણે ચા પી લઈએ અને પછી સાહી મૂકી દઈએ. હાલો જો હજી આ તો બે મકાઈના રાડા ખાય હે, હે ને દી ઉગીને અહીંયા ચડી ગયો. હવે બધાને પાણી પીવાનું થાય છે. જો ઓલ બાજુ ગમેણમાં સડી ગયા છે. જો મારે જે માલ પાવા હે, છોકરાઓની સાયકલ અહીં પડી હે, આવ્યા છે ગલુડિયા વાહે ધોડે છે. અને આને જો ગાડી બાયણે કાઢીને તો પેલા ટ્રેક્ટર મોરથી આગળ લેવું પડે, કેમ કે હે ને હાંજી કાયમ હાંડડા આવે ને, બે હાંડડા થઈ ગયા હમણાં, નકર તો એક હતો પણ હવે બે આવે. જો હે ને ટ્રેક્ટરને લે હે પેલા, પછી ગાડી આગળ જાહે. અને પછી મારે માલ પાવા હે, પછી જાય બજારી જતા હે લગભગ. તો લાઇટનું કંઈ ઠેકાણું રહેતું નથી ને, તે મેં અટાણના પોરમાં એક બાજરાનું દહીણું દરવાનું હોય તે દરી લીધું છે. લાઇટ રહેતી નથી હમણાંથી. હાલો જો આમ રખડે હે, લાકડીયું ગોતે હે. ચલો માલ પાવાના હે તો હવે આપણે માલ પાઈ લઈ. રહી જાય તે ટોપી બાજ છે. આ તો ભી છે ને ગમણમાં સડી ગઈ હતી હવારી હું દોવાઈ તો.
ઉતારી કે હેઠી?
ના, ગમણમાં દોઈ લીધી.
વાંધો નહીં, લે.
પણ લઈ ગયો ઉતારી ને હેઠી જ ઉતારવાનું ને.
મને રોગે રોગ હેઠી ઉતારી.
તો ગમણમાં દોઈ લીધી મેં. હાલો, વાતો તો અમારી વાયલી જ રહે, તો ફટાફટ માલ પાઈ લઈ, પાડી છોડી, પછી વાહે હું બીજા બે ઝીણકા ઝીણકા લઈને વહી જાઉં.
ચાલો.
હાલો જો આ મેડમને હું લઈ આવી, એક મેડમ હજી વાં હેન્ડ. હાલ હાલ આવતી રહે, હાલ હાલ સોરી હાલ. ચલો પાણી નહીં પીવા હે તો ખીલે આવતા રહ્યો બસ. હાલો જો આ પાઈ અને બધા આવી ગયા હે પાંચે પાંચ આ બાજુ. અને જો આ એ નીકળી ગયા હે. અય કઈ બાજુ?
મોટર ચાલુ કરવા ભાઈ.
મારે આવવું હે.
હાલો.
ઓકે ચલો ચલો. હાલો તો જઈ વાવી, તમને વાવી બતાવું આજ. પાણી તો ઉલા રહે એટલે કદાચ કલાક બે કલાક હાલશે. હા, એટલી ધાણી કેદી પી રહે કલાક બે કલાક બે કલાક બે કલાકમાં. કૂતરા એવી ડૂસો ફોરી નાખ્યો. હવે શેરી હાયલા જાય. કેવું મસ્ત જીરું હે.
ઘઉં મસ્તીના હે.
આપણા વાવેલા છે આ ઘઉં.
હા, મિસ્ટરનું વાવેતર કરેલ છે કાંઈ એમ ને?
નાઇટમાં.
હે?
રાતે વાવેલા.
રાઈતે વાવેલા હે, બરોબર.
ઘઉં તો હા બધા એક ધારા હો.
ઈ તો એને ઉગવા માથે હોય.
ઉપર ધાણા ઓલા છે ઘઉં એ મારા વાવેલા.
આને ઘઉં બાઠેલા હે, હાંજડો અહીં સુધી આવતો હોય ને.
વાંધો આવી ગયો હો.
જો અહીં સુધી ઘઉં બાઠેલ હે જારીએ.
વાયુને હતાડીને રાખી, કોઈ જોઈ ના જાય વાયુ.
<laughs> ભાઈ ને કોણ જોઈ જાય? જોઈ જાય તો એમાં શું કાઢી લે?
કોક લઈ જાય તો ખંભે મારી જાય તો વાયુને બધા.
ભાઈ જોઈ જાય તો એમાં શું કાઢી લે? એમાં કેડી તો જો, આમાં તો લહરીને પડી જાય એવું છે.
ઓ વળી આમ રાખ્યા માર્ગી એવા રાખ્યા કોઈ આમાં આવતું નથી વાયુ.
બરોબર. હું કોઈ દી નથી આવી. એક વાર આવી હતી, કઈ ખબર શું માં હા કે.
હા, ચોમાસામાં નહીં, લગન થઈ વર ઉનાળા.
હા, લગ્ન થયા ને તો એ 1.5 વર્ષ થઈ ગયું, હવે આવી નથી આવી. ઉનાળામાં જ લગ્ન થયા તા એલા.
બોયડી બોરે ભારી આવ્યો હો ભાઈ.
એ બોયડી બોર તો જો એ.
હા.
ઓહો, આ બોયડી હે એ નથી ખબર મને તો.
લે,
અરે બોર તો જો પણ એ તે હાસી જ નથી ખબર મને.
ભારી કરી નાખી તો. હા.
અરે આ બોર પાકે તે આવું હે.
આ રહી આપણી વાવ, ભરાઈ ગયો.
પાણી ક્યાંથી આવે?
આ પાણી આવે બોરમાંથી ભાભાને.
ભાઈ તો ભરાઈ ગઈ એમ તો જો અહીંથી પાણી દેખાય. હં. અને અહીં બલી હે ને. અને આ બોયડી તો જો કોવડી, આ બોયડીની મને ખબર નથી હો.
આંગળી છે.
હાસીન.
આ વાયુ છે ને 40 વર્ષ થયા વાયુને.
ઈ તો ઠીક, પણ બોયડી બોર તો જો. એ આ ડરકી જરી હેઠી કરો તો.
એને મારે પુગાઈ છે ને એ કરે.
<laughs> ઈ રીત કે તું પૂગી જાય.
હા, હાલો મોટર ચાલુ કરી હાલો.
એ ઓલું એક બોર જોતું તું.
કયું બગડેલ બોર બહુ છે હો આમાં.
એ જો ઓલું. એ બગડેલ તો બગડેલ.
વેઢાવાળા બહુ છે બોર. આ બોયડી છે ને પેલો
પુગા હે નહીં પુગાઈ, રેવા દે, રોગ રોગ ડાયરખી તોડ નાખી.
આમાંથી લઈ લે એકાદ
બોર તો જો પણ હારું ભાઈ.
બોર. બા ખાવાની બહુ મજા આવે, ખટ મીઠા એવા છે.
કેવા મસ્ત બોર હને આખી બોયડી હાવ આવી બોરની મને તો ખબર.
બહુ ખાધા બોયડી બોર.
એ શેઠ જોતા માં ઉપર ન્યા બોર હું કામ ના એ એટલે પલેટ માં
ભાંગી ગઈ અગી ગઈ, અહીંથી એક ડાયર ભાંગી ગઈ ને આખે આમ બોયડી જ હતી, જબરી બહુ હતી.
જોતા બહુ જબરી હાસે.
રાણા દાદાની વાવે જાંબુડી.
ક્યાં?
અરે ગયા જાંબુડી.
હા, સરસ. એમ તો પાકેલ બોર તો બધા હેઠા પડી ગયા.
પાકતા હોય ને પારવા પારવા આગતરા બોરી તો
કેવા રૂપારા હે. આ બોયડીની હાસી મને નથી ખબર હો. આ મકાઈ હે કે નહીં?
મકાઈ છે આપણે અનિલની.
ઓય.
આ ટીસી.
હાલો, આપણે બોર લઈ લીધા. એક ટીસી અહીં છે ને એક ટીસી વાં છે ને એક દાળ લાગેવાની.
અહીંયા દાર છે. નથુઆભાઈ, હા, કરશનભાઈ, મારખીભાઈ બધાને.
બરોબર. હા, કેવું પણ જંગલ જેવું હે. આમ કોક એકલા આવે તો બીજે ના બોયડી જ મેં કોઈ દીઠી જ નથી, આ પહેલી વાર દીઠી હો હાસી. હાલો, કોઈને બોર ખાવા હોય તો. હાલો, આપણે પાણી અહીં પૂગી ગયું. પાણી એન્ટ્રી લઈ લીધી ને આ જવા દે છે. અટાણે તો જાકર હે તો બધું પલળી જાય. હે, તો મારે આવવું છે. જો સનુભાઈ દવા છાંટવા વર્ગી ગયા.
ઓલો બેંગ્લોર ગયો તો.
ભલે ને ગયા હોય જ્યાં જાય ને. તમે શું કરો એ ભલે ને.
હું બસ ધાણીમાં પાણી વારું.
પાણી આવ્યું?
પાણી તો હજી વાઈટ જોઉં છું હવે. ફેંકાઈ ગયો વાઈટ જોઈ જોઈ.
આજકાલ તો વધારે છે નહીં, ઓલ વાય આખી ભરાઈ ગઈ છે ને દારમાં જ પડે છે એટલે આજકાલ તો બપોર સુધી તો હાલી જ જાય કા?
બપોર નહીં, આજકાલ તો હાલીએ, કેમ કે પાછું શું છે, વાવમાં એમ તો હજી આવક છે, હાવ કે બંધ નથી થઈ ગઈ આવક. પાછું આ બોરનું પાણી પડી ગયું વાવમાં.
સા પીવાઈ ગયો ને થાકી પાણી વારતા વારતા સા પીવા આવ્યા. જલે છોકરો ગાડી લઈને અહીંયા ગાડીયું પાર્કિંગ થાય છે. તો અમારા ખેતરમાં મહેમાન આવે છે હતી. સનાભાઈ આવ્યા હતા, જો એને ઓલા પંપમાં ચાર્જિંગ થઈ ગયું તો આપણો પંપ લઈ ગયો. હેલો.
હા, તો ભલે લઈ ગયો.
પછી સા કરતા હતા તો તમે સા પીતા જાવ, લંબી બિન લક્ષક છે નહીં.
એ આજ ગયા હે, નિકુંજને મળવાની તારીખ છે ને હોસ્ટેલ.
હા, તી તો નહીં જ હે, તે હું તો સા એ કરી નાખો તો પી જાય એ ભેગા ને પપ લઈ ગયા હે આપણો. હાલો, તો આપણે ચા પાણી પીવાઈ ગયા હે. હવે એને ઉલારા કાઢવામાં નીમા જાય ને હું વળી અહીંયા ઘરનું કંઈક ઝીણું મોટું કામ હોય એ બધું કરી અને પછી ખાવાનું બનાવશું. શેકાઈ ગયા હે, રોટલા ઘડાઈ ગયા હે. હવે આ બધું ઢાંકીને મૂકી દઈ. હા, શાક બનાવી નાખ્યું છે બટેકાનું. તો હવે આપણે આ બધું મૂકી દઈ અને પછી માલઢોરને ડૂસો નાખી દઈ. 12 વાગ્યા હે આજના. બધું ઢાંકીને મૂકી દીધું છે. હવે આપણે એને માલને ડૂસો નાખી દઈ, ડૂસો નાખી દઈ પછી ખાઈ લઈ તો કંઈક રોટલા જરીક ઠરી જાય, નકર બધું ગરમા ગરમ જ રહે. તો આપણે છે ને માલને ડૂસો નાખી દઈ અને પછી આ ધાણી પાણી વારે છે તો એને બરકી લઈને પછી આપણે બપોરા કરી લઈ. ગયા 3 ને પીવાય છે સા. ઓશિતાની શરદી ચાલુ થઈ ગઈ ને આખું થઈ ગયું રાત્યું સોર.
વાત જા.
અટાણ ઊંધીમાં અગડી ખાલી 15 મિનિટમાં કેટલી સીકુ આવી ભગવાન.
જ નથી લેવા 15
<laughs> આપણે આંખું આંખું રાતી સોર થઈ ગયો, પાણી હાલતા થઈ ગયા આંખુંમાંથી હો. હાલો, ચા પાણી પી લઈને પછી તમારે
મોટર ચાલુ કરવાની છે.
ઓકે. હાલો, જો આપણે જો આમનું પાણીનું કામ યથાવત ચાલુ છે.
આંબો ટાઈપા છે.
ઉકલે હે વારું?
નથી ઉકલતું, વેગ નથી કરતું.
હા, ના ઉકલે તો ઈ તો જો ને આ હે ને બળ રહી ને એટલે પાણી હે ને ફેલાતું બહુ જાય.
ક્યારામાં વયું જાય એટલે બળ રહી ને.
ઉકલે કે ના ઉકલે?
હમણાં જો થાંભલા સામેના ક્યારા રહ્યા ને, ઈ મને એમ છે થાંભલા પૂગવા આવ્યા છે રીજી રીજી.
હા. હા, હું આગળ આવી ત્યાં જ એક તો પૂગવા આવ્યો. વાહ, ઓલા હા, ઓલ બાજુનો જે ઓલું મકાન ક્યાં દેખાય ત્યાં હેઠાનો ક્યારો છે ને, એ અડધે પૂગી ગયો. રીજી.
અડધે પૂગી ગયો ને તો આ હું પૂગી જાય.
રીજી રીજીને પૂગી જાય છે.
પૂગી જ જાય.
અને બાકી ઉકલે કે ના ઉકલે, પાણી તો વારવું જ જોહે.
ક્યારો કઈ વાયરો તો યાદ નથી રહ્યો ટાઈમ.
તમે કંઈક 55 બોલ્યા હતા, 3:55.
3:55 નહીં.
4, 4:45 વાગી ગયા છે અને આપણે જો હવે માલ એક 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 કરીને ઊભા થતા જઈએ. હવે બધાને પાણી પાવાના છે. હા હા, આવી ગયા, આવી ગઈ. રાયડું ના નાખો. જો છોકરા આવ્યા હે તે સાયકલ મૂકી ગયા અને હવે આપણે માલ પાવાના છે, પછી મકાઈ વાટવી છે. અને આપણે ઘરે જે હે ને જમણવારનો પ્રોગ્રામ હે આપણા છોકરાઓનો, તો એને બધાને માટે ખાવાનું બનાવે, તો પછી મારે અટાણથી વરગવું જો હે. હાલો, આપણે આપણા કાયમી વરગી જાય. જો આ મકાઈ વાટે હે, આપણે ભીં દોવાઈ ગઈ હે ને મકાઈ વાટવાનું કામકાજ ચાલુ કરી દીધું એની. અને હું હે ને આજે જમવાનું બનાવવાનું છે એટલે જો એમાં વર્ગી ગઈ છે. બટેકા બફાઈ છે અને ચટણી થાય છે. બાકી લહણ ખાંડીને રાખ્યું, ધાણા ભાજી લીધી છે, બાકી ચણાનો લોટ ને એ બધું આવી ગયું છે. મારે હજી હે ને બાદિયા ખાંડવા છે, ટમેટાનું હે ને કાચું કરવાનું હે ને. કોબી લઈ આવ્યા, પણ લઈ આવ્યા તો જો કીમ આખે આખું બિસાડું ઉપાડી લીધું. વાહ, શું કોબી છે! બધું કામકાજ હાલે છે. જો બટેકા બફાય છે, ચટણી થાય છે, આ ખાંડવું હોય પછી આ કાપવાના છે. અને ખીર બનાવી લીધી છે, ભીં વેલી દોઈ લીધી છે, કેમ કે ખીર બનાવી હતી ને એટલે ભીં દોઈ લીધી. બધું કામ એક ધારું ના થાય એટલે બધું એક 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 કરીને જરીક વહેલું વરગવું પડે. ભેગું માલનું કરવું, વાહિંદા કરવા, ચૂલાનું કરવું. હવે મકાઈ તો એ વાઢી જ દે છે એટલે વાંધો નથી. મકાઈ કે હું વાઢ નાખું તો હું મારા મિશન પર વળગી ગઈ ખાવાનું બનાવવામાં. તો હવે જો એ બધું ચાલુ છે બનાવવાનું ખાવાનું. હાલો, પછી હવે વર્ગી જાય, પછી આગળનું પછી દેખાડીશ તમને બધાને. છોટા બેનને ને બડા બેનને ને બધાને મકાઈ પડી ગઈ છે અને ભીં તા માંડી રાડા હેઠા નાખવા. આ બેયને પડી ગઈ છે આ બાજુની સાઈડમાં. અને જાની મકાઈ વાઢી દીધી. Thank you, આભાર તમારો ખૂબ ખૂબ.
ઓકે.
અને મારે હાલે હે રસોડાનું કામકાજ, હજી અડધે પૂગ્યું ને હજી અડધું બાકી છે. હાલો જો આપણે પૂરી હું વણતી જાઉં હું તાત્કાલિક જ, અને આ તાત્કાલિક તરતા જાય છે આપણે કંદોઈ ઘરના હે. <laughs> તો એ પૂરી તરે હે અને હું હે ને એમ વણું હું, વણાતી જાય એ પ્રમાણે તરાતી જાય કાં?
બરોબર છે.
બરોબર છે. બાકી તો બધું કામ થઈ ગયું હે, બટેકા બફાઈ ગયા પણ હજી એનું કટિંગ કટિંગ કરવાનું બાકી છે.
ઓકે.
પેલા પૂરીનું કામ કરી લઈ પછી, બરોબર ને?
હા હા.
ઓકે. હાલો જો આપણે વડા બનવાનું કામકાજ ચાલુ છે. તેલ પાછું મૂકી દીધું, પૂરીયું ને બધું થઈ ગયું ને બધા છોકરા રખડે છે. આવજો. જો તો આ બધા ખાઈ પી નીકળી ગયા, નકરું હું જ થાય. આવજો છોકરા. જો તો એ આવજો. હાલો તો જો બધા જમીન વયા ગયા અને આપણે આજના વ્લોગનો એન્ડ હવે અહીંયા આજે અહીંયા પૂરો કરી શકીએ. આજ બહુ જ લેટ થઈ ગયું, થોડુંક નહીં પણ બહુ જ. અને જો મારા વિડીયો જોવા ગમતા હોય તો વિડીયોને લાઈક, ચેનલને સબસ્ક્રાઈબ ને સારી એવી કમેન્ટ કરતા રહેજો. આવજો, ટાટા.